રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું ધોરાજીમાં ઉભડખાબડ રોડ રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયું છે ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓની હાલત કફોડી બની છે ધોરાજીના રસ્તા પર મસ ખાડાઓ જોવા મળે છે ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી મારું નામ આશીષભાઈ જેઠવા ધોરાજી સામાજિક કાર્યકર આજે ધોરાજીમાં જે બેનરો લાગ્યા છે રખડતા ધોર અને ખાડા બાબતે તે માટે અમે કોંગ્રેસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તેમજ આજે ધોરાજીના મુખ્ય માર્ગો જેતપુર રોડ જમનાવર રોડ જૂનાગઢ રોડ એ રોડ એટલી હાલતમાં ખરાબ છે કે ક્યારેક થાય એનું કોઈ નક્કી નથી આજે ધોરાજીમાં ઢોર અને ખાડાનો એટલો ત્રાસ છે બહારથી આવતા રાહદારીઓને પણ ઘણી મુશ્કેલી પડે છે અને ધોરાજીની જનતાઓને પણ મુશ્કેલી પડે છે આજે હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ હોય જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળવાની હોય ત્યારે આ માર્ગ ઉપર એટલી હજી ખરાબ રસ્તા છે કે જેની કોઈ સીમા નથી પણ તંત્ર દ્વારા કોઈ એક્શન લેવા નથી આવતું કોન્ટ્રાક્ટરો ખાલી નોટિસ આપીને મન મનાવી લે છે કારણ કે કોન્ટ્રાક્ટરો દ્વારા અધિકારીને કટકી પહોંચાડતા એવું અમે અમને લાગી રહ્યું છે સાંસદ સત્ય અને ધારાસભ્યને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રોડ રસ્તા તાત્કાલિક રિપેર કરવામાં આવે શું શું પોસ્ટર માહિરા શું યોગ્ય અને જે પોસ્ટર માયરા છે એમાં અમે પોસ્ટર મારનારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને જે પોસ્ટર માયરા છે એ ખરેખર હકીકત છે ધોરાજીમાં રોડ અને ઢોળ રોડના ખાડા અને ઢોરની ખૂબ જ ત્રાસ છે ખાસ કરીને એક વાત કરું કે ધોરાજી શહેર કોંગ્રેસનો હું આભારી છું કે જે આવો પોસ્ટર માયરા છે કે રસ્તાને રખડતા રખડતા ઢોળના બિસ્માર રસ્તા હાલતમાં છે એ જો કોઈ નાગરિક તો વિરોધ કરતો નથી નાગરિકોનું કોઈ માનતા નથી ધોરાજીના ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્ય કે સંસદ સભ્ય કોઈ જવાબ આપતા નથી પબ્લિકને ને ખાસ કરીને જન્માષ્ટમીનો મોટો તહેવાર છે આ તહેવાર ધોરાજીમાં પ્રથમ વખતે ચાલુ થયેલ છે સૌરાષ્ટ્ર આખરે રાજ ઇંધણના ધોરાજી પહેલા છે રવેડીનું આ રવેડી મોટા પાયે અમારે નીકળે છે પણ રવેડી રસ્તાઓ બિસ્મર અતિશય ખરાબ છે રવેડીનો રૂટ તો આખે આખો ખરાબ છે કે સો ટકા સર જ આ માયરા બહુ હેતુ સારો જ છે જ્યારે પબ્લિક ને ખબર પડે કે અણગણતો વહીવટ ચાલે છે વહીવટદાર નું શાસન છે પણ વહીવટદાર ભાજપ ના આગેવાનો કીએ એટલું જ કરે છે વહીવટદાર બિચારો નોકરી કરવી છે એટલે માટે ભાજપ ની સરકાર સત્તા છે સત્તા આધારિત કોઈ વહીવટ નો અણગમતો વહીવટ આજે ધોરાજી શહેર ની અંદર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન્માષ્ટમી ના તહેવાર અને શ્રાવણ મહિનાની અંદર પણ લોકોને રોડ રસ્તા ની બિસ્માલ હાલત છે અને રોડ ઉપર હજારોની સંખ્યામાં હું સમજીને આ બોલું છું હજારો ની સંખ્યામાં રેઢિયાર ઢોર લોકોને હેરાન કરી રહ્યા છે અને છતાંય નું તંત્ર અને ભાજપના ધારાસભ્ય સંસદ સભ્ય પ્રજા એ રજૂઆતો કરવા છતાં પણ આ શાસનની અંદર ભાજપના જ આગેવાનોની સૂચનાથી આ કામો થતા નથી ત્યારે પ્રજાની અંદર આક્રોશ છે અને બહાર થી આવતા લોકોનું આ ખાડા ખબડાની નગરી અને રખડતા ઢોરો નો શહેર ધોરાજીમાં આપનું સ્વાગત છે એવા કોંગ્રેસ સમિતિ એ બેનરો માર્યા છે ભૂતકાળની અંદર ધોરાજી શહેર સૌરાષ્ટ્રનું પેરિસ ગણાતું હતું અને આજે આ શહેરની બદતર હાલત માટે જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના શાસન કરતાઓ છે જન્માષ્ટમીની શોભાયાત્રાની શુભ શરૂઆત આખા ગુજરાતની અંદર ધોરાજીથી થઈ છે વિશાળ શોભાયાત્રા નીકળે છે આ શોભાયાત્રા જે રૂટ ઉપર ફરે છે એ રૂટ પણ રિપેર કરવામાં નથી આવ્યો અને જે જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ છે એ જન્માષ્ટમીના મેળાનું ગ્રાઉન્ડ આજની તારીખમાં પણ નગરપાલિકા દ્વારા વહીવટદાર દ્વારા રિપેર કરવામાં નથી આવ્યું એનો આક્રોશ ધોરાજીની પ્રજામાં છે ને એ આક્રોશ બેનરો દ્વારા લોકો પ્રદર્શિત કરી રહ્યા મને એ નથી સમજાતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાની વચ્ચે કેમ નથી આવતા પ્રજાની વચ્ચે ક્યારેક આવે તો કહે છે કે અધિકારીઓ અમારો માનતા નથી અરે તમે સત્તાધારી પાર્ટીના ચૂંટાયેલા સભ્યો છો અને જો તમારો અધિકારી મામલતદાર ચીફ ઓફિસર નગરપાલિકાનો વહીવટદાર જો ન માનતા હોય તો કા એને બદલાવો અને કા તમે રાજીનામું આપી દઉં શું નામ તમારું જુમાભાઈ જુમાભાઈ ગામ વથલ કઈ વેરાઈટી વાવી છે 2019

નીચે થી ઘણી બધી દાળીઓ ફૂટે છે દેખાય આ ના ખોટ સારી છે છે બીજ સાંદર છે પેલી વીણી નો માલ છે કે બીજી વીણી ના આ ત્રીજી વીણી નો ત્રીજી વીણી નો ઉતાર નાખ્યો બે વાર ઉતાર નાખ્યો છે એમ ને